Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું kathiyavadi gajar marcha no sambharo. અત્યારે સિઝન છે તો gajar સારા પ્રમાણમાં આવતા હોય છે, તો દરેક ગુજરાતીઓના ઘરની અંદર gajar marcha no sambharo તો બનતો જ હોય છે. તો અહીંયા લાંબી લાંબી ચીરોની અંદર આપણે gajar સુધારી લીધા છે અને નાના નાના ટુકડા આપણે ત્રણ marcha સુધારી લીધા છે અને ત્રણ gajar સુધારી લીધા છે. તો ચાલો આપણે sambharo ઝડપથી બની જશે. એક નાના ચમચા જેટલું તેલ મૂક્યું છે ને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું ને રાઈને સરસ ફૂટવા દેશું. રાઈ ફૂટી જાય એટલે તરત આપણે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી અને આપણે gajarને ઉમેરી દેવાના છે. એકદમ ઝડપથી આપણો આ sambharo તૈયાર થઈ જાય છે અને marcha પણ સાથે જ ઉમેરી દેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલું ધાણા જીરું, બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તમને એમ ફાવે તો એમ, નહીંતર પછી ચમચા કે ચમચી વડે આવી રીતે મિક્સ બધું કરી શકો છો. વઘાર કરી અને સાવ ધીમા ગેસે આપણે આને થવા દેવાનું, બિલકુલ પાણી આપણે ઉમેરવાનું નથી, એમ જ આપણે આને થવા દેવાનો છે. એટલે આને બહુ ચડવા નથી દેવાનો, અધકચરો આપણે રાખવાનો, એટલે એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે આપણા સંભારાનો. સંભારાને થોડી થોડી વાર આપણે હલાવતા રહીશું. ગેસ આપણે મીડિયમ જ રાખશું આમાં. આને પણ આપણે થોડી વાર ઢાંકી દઈશું. હવે આપણે એને ઢાંકી દઈશું. એક મિનિટ આપણે એને ઢાંકીને થવા દઈશું. હજી એક મિનિટ થઈ ગઈ છે, હજી આપણે એને એક મિનિટ થવા દઈશું ઢાંકીને પાછું. આમાં પાણી બિલકુલ આપણે ઉમેરશું નહીં, મીડિયમ ગેસ ઉપર આપણે હલાવતા રહીશું ને ઢાંકીને થવા દઈશું. તો અહીંયા આપણે બે મિનિટ થઈ ગઈ છે અને આપણો sambharo કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો તો તૈયાર છે અહીંયા આપણો kathiyavadi gajar marcha no sambharo. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.